આજે ખેડૂત મિત્રો માટે લઈને આવે SWARAJ 735 FE. મિત્રો, મોડલની વાત કરીએ તો 2010નું મોડલ, ઓનરની વાત કરીએ તો સેકન્ડ ઓનર, રીમન ટાયર 70% લાગેલા, ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ સારી. જે ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેવા માગતા હોય, ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપુરા, વિજાપુર, હિંમતનગર હાઈવે રોડ વાળાની રૂબરૂ મુલાકાત લો. લોન સુવિધા પણ ઉપલબ્ધ છે. કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લેમાં આપેલો છે. બીજા ઘણા બધા ટ્રેક્ટર અવેલેબલ છે, નાના મોટા.